દ્વારકાધીશ. આજે જણાવતા ખૂબ દુઃખ થાય છે કે જે 8 વર્ષથી તમે મહેનત કરતા હોય અને તમે સફળતાની નજીક હોય, એટલે કે 1 લાખ સબસ્ક્રાઈબરની નજીક હોય અને સિલ્વર પ્લે બટનની રાહ જોઈ રહ્યા હોય, ત્યારે અચાનક એક સ્ટ્રાઇક આવી જાય. ચાલો, એક સ્ટ્રાઇક આવી જાય તો ઠીક છે, પણ એના પછી બીજી પણ સ્ટ્રાઇક આવી જાય તો તે કેટલું ફિલિંગ થતી હોય, જેને યુટ્યુબમાં કામ કર્યું હોય, યુટ્યુબની અંદરમાં પોતાનું ફોકસ ધર્યું હોય ને છેલ્લે સફળતા નજીક નજીક હોય ને સફળતામાં આ રીતનું થોડુંક પ્રોબ્લેમ આવી જાય તો બહુ દુઃખની વાત છે. પણ તમને એમ થતું હશે કે એવા વિડીયો શા માટે મેં કે સ્ટ્રાઇક આવે? તો મિત્રો, એવા વિડીયો મેં 600 નહીં પણ 700ની આજુબાજુમાં વિડીયો અપલોડ કર્યા છે. પણ આ સ્ટ્રાઇક જે મૂકી છે ને તે અમુક ક્લિપ, એટલે કે 5થી 7 સેકન્ડની ક્લિપ જે વિદેશી ચેનલ હતી ને એની લીધી હતી ને, એ જે સ્ટ્રાઇક આવેલી છે ને એ યુટ્યુબ વાળાએ મૂકેલી છે, આપણા ઇન્ડિયનના કોઈએ નથી મૂકેલી. એટલે મતલબમાં એનું મૂકવાનું કારણ એ હતું કે જે વિડીયો હું અપલોડ કરું છું ને એ વિડીયો એનાથી મિલિયનોમાં હતા, મારા 1, 2, 3, 4 મિલિયનોમાં હતા ને એના 15,000, 20,000, 25,000માં. પછી એને થયું કે આ વિડીયો તમારો જ છે ને આ અમારે 15-20 હજાર વ્યૂઝ આવ્યા છે ને આને તો લાખોમાં આવ્યા છે. પણ એને સમજાતું ખાલી એની ક્લિપ લીધી, બાકી ઓડિયો ક્લિપ એમાં જે માહિતી 8-9 સેકન્ડની અંદરમાં જે માહિતી આપું છું એ બધું મારું પોતાનું જ હતું, કારણ કે 25% જ મેં એનો ઉપયોગ કર્યો હતો, 75% બધું મારું એમાં હતું એડ કરેલું, કારણ કે હું જે એ વિડીયોનો માલિક ધરાવતો હતો. છતાંય સ્ટ્રાઇક આવી છે. હવે 90 દિવસ સુધી આપણે જે વ્યૂઝ મિલિયનોમાં લાખોમાં આવતા એ ડાઉન થઈ જશે, એટલે હજારો 800 વ્યૂઝ. એટલે તમે સમજો ચોખ્ખી ભાષામાં કે જે વ્યૂઝની એવરેજ 100% હોય ને તેમાંથી 10% પણ નહીં પણ 2% વ્યૂઝ આવે, 98% વ્યૂઝ તમારા યુટ્યુબ બેન કરી દે, એટલે ડાઉન કરી દે. આવા પ્રોબ્લેમથી અત્યારે આપણી ચેનલ છે, એટલે કે એ પરિસ્થિતિ આપણી ચેનલની છે. એટલે તમે પણ ભગવાનને પ્રાર્થના કરો કે આ સ્ટ્રાઇક જલ્દીથી જલ્દી હટી જાય, પણ 90 દિવસ પહેલાં તો હટે નહીં, પણ ત્રીજી સ્ટ્રાઇક આવશે એટલે એવું થશે કે ઉપર આબ ફાટ્યું એની જેવી હાલત થશે, કેમ કે 8 વર્ષ સંઘર્ષ કરવો અને જે સપનાની રાહ જોયા હોય તે પૂરું થવાની તૈયારીમાં હોય ને આવું થાય. એટલે હું આમ અત્યારે વિડીયો અપલોડ નથી કરતો, કેમ કે વ્યૂઝ ડાઉન આવે છે ને બીજા ઓપ્શનમાં કે કદાચ ન કહે નારાયણને વિડીયો મારો પોતાનો હોય ને ત્રીજી સ્ટ્રાઇક આવી ગઈ હોય તો શું કરવાનું? એ માટે વિડીયો બનાવ્યો કે ચેનલમાં વિડીયો કેમ નથી આવતા અને કેમ અમને કોઈ આવતા નથી. ઘણા દોસ્તારો મને ફ્રેન્ડ સર્કલ પૂછતા હતા, એટલે આ વિડીયો હુકમ આજે ટાઈમ મળ્યો છે એટલે બનાવી દઉં. તો તમારું શું કહેવું છે? તમારે પણ કોઈ પણ યુટ્યુબ ચેનલ હોય તો કમેન્ટ જરૂર કરો અને કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ તમારા માટે તત્પર છે, એટલે ફટાફટ કમેન્ટ કરજો. જય હિન્દ, વંદે માતરમ.